ભલે
આ લીધો ભાઈ ખુરશી બે આડી બંને બંને બે લીધો લા ભાઈ, ઉચકી લાવજો ભાઈ. કોઈ દિવસ મારો દીકરો નહીં લડેલા ભાઈ, કોઈ દિવસ મારો દીકરો નહીં લડેલા, પણ પૂછી તો કોણ આવ્યું ભાઈ? હે અરે આજે પીરનો કાફલો લઈને આવ્યો ભાઈ, એનું નામ કહેવાય ગોડા બડા છે.
ભલે.
અરે મારો દીકરો તો કાલે બે ના રોડ તો નહીં બી રડે ભાઈ. અરે કેટલા દીકરાઓ રડે છે બોલ, એમ કઈ કરેલું બોલે. એક જણો પેલો મળે છે ભાઈ, આજે લાઈને મળવું છે. આજે દીકરા આજે જો મેં તને ભાડા બોલાવલા, ગભરાવું નહીં. હે કોઈ મળવાના આપણે કોઈ પૈસા નહીં લાગતેલા ભાઈ. હે ભુવન પૈસા લાગે મળવાના, કોઈ મળવાના મળવાના પૈસા નહીં લાગતેલા ભાઈ. હે દીકરા બોલી દીધા, આવી દીધો રાજી ખુશી દે તને કોઈ મને મારા દીકરા હાથ પેલા દીધેલા. એ એ બહુ મોડે પાછળ ટેકરી વાળા મળે ને એવું કે આ ટેકરી વાળા મળવું છે. આવી દીધો લાઈન બધું બોલો છે આગળ છેલ્લે.
બે જાઓ, નીચે બે જાઓ, નીચે બે જાઓ, પાછળ વાળા નીચે બે જાઓ, કાંઈ સંભળાતું નહીં, નીચે બે જાઓ પ્રેમથી.
મેં તો કે નામ કરી આલું ગોડા એમ નહીં ના, મેં વાંકી ઉડે એમ જોઉં એટલે ના દેખાય, પણ બધું દેખાય ભાઈ.
આગળ જે ઉભેલા છે ભાઈઓ, એમને ખાસ વિનંતી કે કેમેરા વાળાને ફોકસ કરવા દેજો.
એ કઈ લીકમાં ડાયરા રે જવાનું કોને મેં ઢૂંઢવા
અંકલ,
હે અરે હો વાળા મેં એ ડંકા વાગે ને ચોરી વાળાના દીકરા કરી આલો ગોડા. એ ચોરી વાળા દીકરામાં કઈ તાકાત નહીં લા. હે પણ આ મોડા મેં તાકાત છે ગોડા. હે અરે મારા દીકરા જોવાની એનો રંગમાં રંગ આવી જાય, કોઈ કોઈ જવાની જરૂર ના પડે લા. એ ખાલી ઓખો જોઈને જાય તારો ઇતિહાસ બતાવી દઉં બોલ. એ એક તમારે ભુવન ભુવન લાઈનમાં બેવું પડે એવો છે મારો દીકરો. અને જો આજે તમારો મોડવો સુરે ને એકાવન ને સપનું ટેકડી વાળો મારા દીકરો હે તો મજા તો આ ઢૂંઢી કાર્યો નાખશે પણ મૂછનો વચમાં ના જવા દો. એ કીધું ડંકો વગાડે એટલે વાગે. એ અમે હજાર આવે તો પાવો ના પડે લે. પણ કોઈ કોઈ કોઈને પૂછ બે હજાર મોડેની પબ્લિક પાર ખુલ્યો છે લાલુ ને મારું રોમ મળે પેલે. તમારો માલો ના પડે તો લાગી બી
નસીબ ના રે સોપડે, નસીબ ના રે સોપડે, સોરાએ શાન કરી રે ભૈલા.
નસીબ ના રે ચોપડે સોરાએ સાઈન કરી રે ભઈલા. જિંદગી મારી સગા સોરાએ ફાઈન કરી રે ભઈલા. પાવર છે રે પાવર છે ધોળી નસીબ ના રે ચોપડે, નસીબ ના રે ચોપડે સોરાએ સાઈન કરી રે ભઈલા. જિંદગી મારી સગા સોરાએ ફાઈન કરી રે ભઈલા. ઉપર અમને નીચે ધરતી, જિંદગી ચાલે મારા ભાટી બરો હે. ઉપર અમને નીચે ધરતી, જિંદગી ચાલે મારા ભાટી બરો હે રે. મારા સુરાના નોમનો પાવર છે, મારા રાઠોડીના નોમનો પાવર છે, ભાદરવા વાળાનો પાવર છે. દોડી આવતો મારો સુરો બાજો, વેળા જોઈને વેળા હતો રે.
દીકરો છે જયેશ, એટલે બોલાવી લીધો લા ભાઈ આગળ. મારો કાંડીનો દીકરો છે જયેશ, એને આગળ બોલાવી લીધો લા. બોલા કે લઈ આવેલી ફોર વ્હીલર.
હે ઝૂંપડો વાળા તો કીધું ના મેળ પડે, ના લાવે એમ. હે ચેડો ગીરવે મૂકીને બી લઈ આલો ભાઈ. વટમાં રહે તો કટમાં બી લેવાનું ભાઈ. હે આ ભલો ભલા ચોય વાળો દીકરો છે, પણ જો વટ રાખે ને તો કટ. મારો દીકરો કોઈ વટ બતાવતો બી નહીં. હે હવે કેટલા દીકરા વાળા, મારો દીકરો એ ઢૂંઢે કેટલા દીકરા વાળા. હે અને આ દીકરા જોવે ને એટલે ના બાંધી જવાનું એટલે ઉછાળો મારી જવાનો. હે કોઈ મારા જીવનમાં છે ને આ ચૌથી આવે છે અને આ પચીસ સાલ ચાલે કોણ. હે આજે આટલું મારે ભેગું થયું છે. સાયકલ લઈને આવતો ને તો કોઈ નતું પૂછતું હતું. હે આ તો આવ્યા જ કરેલા ટાઈમ થાય પણ ટાઈમ આવે ને તો ખબર પડે. હે અને તો જો મોઢમાં લખાવું ભાઈ, એ તમારી ટેવલ નહીં, મારી મહારાજની ટેવલ માટે. હે જાગડે બીજે ફાવે ને જ બોલાવવું પડે. હે વધારે મેં કાંઈ તે મન ગમે મને તો એ ના ગમેલા મને, પણ આજા ભાવથી રાજા મનથી આવે ને તે જ ગમેલા મને.
હાચું દાદા.
હે અરે ગમે તેટલો કેને કેને દારૂ પીતો હોય ને, હે આ ઘૂંટણને પડીને ટેકરીનું પગથિયું ચડી જજો ખાલી અગિયાર વાર અને ઉતરી પડજો. તારો દારૂ છે ને આ જીવન ના ભરે તો મારું નામ ટેકરી વાળો લે.
હવે ના ભૂલના બાતીજી, हमें ना भूलना, दूर नहीं जाना हमसे, दूर नहीं जाना।
ભૂલો નહીં, ના ભૂલેલા. એ મને આલ્યું ને એટલે મન ભૂલી ગયે. સાચું જ ગાય ગોડા.
હાચું
મહારાજ કોઈને ના ભૂલેલા. હે પણ મહારાજને લોકો આવી જાય ને ભૂલી જાય.
હાચું
મોટી ફોર વ્હીલ આવી જાય તો સાયકલ લઈને આવો ના મજા આવે.
હાચું હાચું.
હે અને આજે મારા દીકરીની વાંકમાં આવે ભાઈ.
વાહ વાહ.
અત્યાર લગીને આવડું આવડું પડે દુખે દુખે કેવો હાફ
વાદા કિયા વાદા કરકે હमें ना भूलना बातीजी, हमें ना भूलना। જો જો રે એ બાતીજી મારો સાથ ના છૂટે.
સાથરે ના છૂટે મારી લાજ.
એ વાંટા ના દેખાતા ખરા ભાઈ. નતું દેખાતો આ દીકરાને ઊભો કરો. ઓળખેલો મારા ના ઓળખેલું કઈ. એ ગમે તેટલો વાંઢરો હોય ને, પણ મારી ઓકળી અમે નજર પડે સાચા દિલથી તો દેખાડો બી કરી દે. યાર ખોટી નજર નહીં દેખાય તો વાંઢરો બી કરી દે. એટલો પાવર તો રાખો કોને મોને એનો મારા ના મોને કઈ નહીં ભાઈ. એ આજે મારી કેટલી દીકરીઓ પર કોઈ ખરાબ નજર નાખે ને તો આ પગથિયું ના વટલા દઉં ગોના. હે ઊંધો નાખી દઉં ગોના. એ આજે કદાચ એવું કીધું આ માણસ પડેલો નહીં મેળ પડે, પોકળા બોકળા પતી જ ગયો.
એ વિગન વિગન સગડા રે મારા બાતી રે. આ કહેવાય છે, દુનિયા જોડે ના માગી હોય, માગવાનો વારો આવ્યો તો આજ દુનિયા જોડે ના માગ્યું હોય, આજ તારા ભાદરવાની ટેકરી વાળા મહારાજ જોડે તન માગ્યું, તન માગ્યું. આજ ભીખ માગવાનો વારો આવે તો તો મારા મહારાજ તારી ગાદી હોમે માગવાનો મહારાજ આવી જાય. અને આ માથું નમે તો તો મારા રાઠોડી તારા મન હોમું નમે, બાકી ગમે તેવો સમય બંધી હોય એના હોમું કોઈ દાડો ના નમે. અને ઉછીના રૂપિયા મળશે, ઉછીની બાજરી મળશે, પણ આવો ભાદરવાની ટેકરી વાળો મહારાજ કોઈ દાડો મળ્યો નહીં, મળવાનો નહીં બાપ. ઉછીના રૂપિયા મળશે, ઉછીની બાજરી મળશે, ઓ મારા રાઠોડી તું નહીં મળ્યો ને નહીં મળવાનો. કોકની જોડે ગાડીઓ હોય, વાડીઓ હોય, અમીરને મળ્યા હોય એવા ઇતિહાસ ના હોય, ગરીબને મળ્યા હોય એવા ઇતિહાસ પડ્યા હોય. અને વીરા જતી રહી વેળા પાછી વાળે તો તો મારો ભાદરવાની ટેકરીનો મહારાજ પાછી વાળે બાપ. અને હું મહારાજ ચોય ગયો નહીં, અને મારા સેવકો અને મારા ભક્તો હાચા દિલથી યાદ કરે. આ પરોઢિયાના ચાર વાગે જો ફેન સડાઈને ફૂફાડો ના મારું તો તો ધીક પડ્યું મને રાઠોડી મહારાજના માથે. કહેવાય છે સરજુગ પરામો મારા Bhathiji Mahraj લોકોને ઉછીના રૂપિયા આલતા હતા અને આજે આલે છે. પણ મોણહોનો મન બદલાઈ જાય એટલે મન ભાથીજીને બદલાતા હું વાર ના લાગે ભાઈ, ના લાગે ભાઈ.
હે મેં તો હાલતો જ ભાઈ, મારે લઈ જવાનું અને હજુ બી હાલું જ છું. હે આ ટેકરી ના મેડમ, હે આ ભગતો જે સેવા કરે ને એવું કઈ કે ટેલો તો મને કે હે બે હજાર ગેટ ના વટવાનો ગાલ હે ટ્રસ્ટી પગાર ના કરે તો મેં તમારો પગાર કરી આલું ના. એવું નહીં કે ટ્રસ્ટી પગાર કરે, મેં તમારા મુનાવા મુનાવા પગાર કરી ચાલુ. મારા મારા નરમ છે, ગભરાવાનું નહીં ભાઈ. રાજા રાજા કરીને ફેરવાનું, પણ પીવાનું ઓછું રાખવાનું, પીવાનું ઓછું રાખવાનું.
ભલે મહારાજ,
હે આ કીધું તું, હે આટલો બધો વાળા ના જો નહીં મેળ પડેલા મોડવો પટી છે.
ભલે ભલે.
હે પણ હું કઈ નવડાવવા છે વાળા જોવાનું કેટલા આવ્યા હતા. હે અને કઈ લીંબા નાઈટા ને કાઢી બોલ. હે મારાને રોકવાનો કરે કોઈ ઠીના રોકામ બના. મારે મારું કીધેલું નહીં, મારે કઈ ના હજાર પૂરી હતો.
હો દયા છે તારી તારી બાકી નથી મારા ગજા.